નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, પૂરા ચારસો વર્ષ પછી આ વર્ષ ત્રીસ માર્ચના રોજ ચૈત્ર નવરાત્રિના શુભ અવસરે આ બારમાંથી ચાર ખાસ રાશિઓ માટે અચાનક ભાગ્ય તેજ થવાનું છે. પચીસની ચૈત્ર નવરાત્રિ દરમિયાન એક અત્યંત દિવ્ય અને દુર્લભ સંયોગ સર્જાઈ રહ્યો છે, કારણ કે નવરાત્રિ શરૂ થવાના એક દિવસ પહેલાં પહેલાં જ આ વર્ષની પહેલી અને સૌથી મોટી સૂર્યગ્રહણ ઘટના બનવા જઈ રહી છે. આ મહત્વપૂર્ણ ખગોળીય ઘટનાનો પ્રભાવ આ ચાર રાશિઓ માટે એટલો શુભદાયી રહેશે કે સ્વયં વિધાતા પણ તેમના સારા નસીબને રોકી નહીં શકે. ત્રીસ માર્ચથી શરૂ થતી ચૈત્ર નવરાત્રિ આ વિશિષ્ટ રાશિઓના જીવનમાં એવા અદ્ભુત પરિવર્તન લાવશે કે જે તેઓ જીવનભર ભૂલી શકશે નહીં. તો આખરે આ નવરાત્રિમાં આ ચાર ભાગ્યશાળી રાશિઓ માટે કયા ખાસ અવસરો અને શુભદાયી તકો ખુલવા જઈ રહી છે, આ અંગે સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે આ રાશિના જાતકો કયા ખાસ ઉપવાસ ઉપાય કરીને લાભ મેળવી શકે, જેથી તેમને મળનારા શુભ ફળોમાં કોઈ પણ પ્રકારની અવરોધ ના આવે. મિત્રો, જો તમે પણ માતાજીની કૃપા મેળવવા માગતા હોય તો આ વિડીયોને લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખો. નવરાત્રિનું મહત્ત્વ અને ખાસ સંયોગ. આ વર્ષ નવરાત્રિના પૂરા નવ દિવસ શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવશે. આ પવિત્ર ઉત્સવ માતા દુર્ગાની ભક્તિ અને શક્તિ ઉપાસનાને સમર્પિત છે, જેમાં ભક્તો નવ દિવસ સુધી માતાજીના વિવિધ સ્વરૂપોની આરાધના કરીને આધ્યાત્મિક સાધનામાં લીન રહે છે. દેવી દેવી પુરાણ મુજબ આ સમયગાળા દરમિયાન માતા દુર્ગા પૃથ્વી પર નિવાસ કરે છે, જેના કારણે આખું વાતાવરણ ભક્તિમય બની જાય છે. આ બે હજાર પચીસની ચૈત્ર નવરાત્રિ ત્રીસ માર્ચથી શરૂ થઈ છે થઈ છ એપ્રિલના રોજ રામનવમીના પવિત્ર દિવસે પૂર્ણ થશે. આ વર્ષ નવરાત્રિનો આરંભ અને સમાપન બંને રવિવારે થઈ રહ્યા છે, જેના કારણે માતા દુર્ગા હાથીએ સવાર થઈ પધારશે અને પાછા પણ હાથીએ જ જશે. ધર્મશાસ્ત્રો અનુસાર માતા દુર્ગાના દુર્ગાનું હાથીએ આગમન સુખ, સમૃદ્ધિ અને ઉન્નતિનું સૂચક છે. ઘટસ્થાપના શુભ મુહૂર્ત સવારે છ વાગ વાગ્યા તેર મિનિટથી દસ વાગ્યાને બાવીસ મિનિટ સુધી. અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગે બાર બારને પચાસ મિનિટ. શાસ્ત્રો મુજબ શુભ મુહૂર્તમાં કરેલી ઘટસ્થાપનાની વ્રત અને પૂજાનો વિશેષ લાભ મળે છે. કઈ છે આ ચાર ભાગ્યશાળી રાશિઓ? આ નવરાત્રિમાં દેવી માતા આ ચાર રાશિઓને ધન અને સમૃદ્ધિથી નવાજશે. જો તમે તમારી રાશિ પ્રમાણે યોગ્ય ઉપાસના કરો તો માતા રાણીની કૃપાથી ધન અને સુખ શાંતિની કમી નહીં રહે. શું તમે જાણવા ઈચ્છો છો કે કઈ રાશિઓ છે ખાસ શુભદાયી અને કયા ઉપાય કરવાથી ભાગ્ય તરફ દોડશે? તો આ વિડીયોને અંત સુધી જુઓ, લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને જો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો તાત્કાલિક સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી દરેક નવી માહિતી તમને તરત મળે. તો ચાલો હવે જાણીએ કે આ નવરાત્રિની જે પ્રથમ ભાગ્યશાળી રાશિ કઈ છે. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ નવરાત્રિ ખૂબ જ શુભ ફળ ફળદાયી રહેશે. જે પણ મુશ્કેલીઓ હતી તે હવે દુરુસ્ત થવા લાગશે. નોકરી અને વ્યવસાયમાં અવરોધો દૂર થશે અને વિરોધીઓ પણ તમારું સમર્થન કરશે. આર્થિક સંકટમાંથી રાહત મળશે અને ધન લાભના યોગ છે. જો તમે રોકાણ કરવાની યોજના બનાવી રહ્યા છો રહ્યા હોય તો તેને સાવધાનીપૂર્વક કરવું. ત્વરિત નિર્ણય લેતા પહેલા યથાયોગ્ય વિચાર કરવો. જૂના ઓળખ ઓળખીતા લોકોથી સાવધાની રાખવી, કારણ કે તેઓ મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. શનિની સાડેસાતી ચાલી રહી છે, પરંતુ હવે સમય તમારા પક્ષમાં રહેશે. શનિદેવ તમને માનસિક અને શારીરિક રીતે મજબૂત બનાવશે, જેનાથી જીવનમાં સ્થિરતા આવશે. કુંભ રાશિના સ્વામી શનિ છે, તેથી માતા દુર્ગાની પૂજામાં ગંદો, કમળ, ચમેલી, બેલ અને રાતરાણીના ફૂલો અર્પિત કરવાથી શનિ દોષમાંથી મુક્તિ મળે છે. જો શક્ય હોય તો કન્યાને સોનાની નાની વસ્તુ દાન કરવી તે ખૂબ જ શુભ રહેશે.
નહીં તો કન્યાઓને વસ્તુ અને શિક્ષણ સંબંધિત સામગ્રી ભેટમાં આપવી. કન્યા પૂજન દરમિયાન નીલા વસ્ત્ર ધારણ કરવાથી વિશેષ લાભ થશે. તો ચાલો હવે જાણીએ કે આ નવરાત્રિની જે બીજી ભાગ્યશાળી રાશિ કઈ છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો પર માતા દુર્ગાની વિશેષ કૃપા રહેશે. આ વખતે નવરાત્રિનો સમય તમારા માટે ખૂબ જ શુભદાયી રહેશે. કાર્યક્ષેત્ર અને વ્યવસાયમાં મોટું યશ અને સફળતા મળશે. ધન લાભની ઉત્તમ તકો મળશે, જેનાથી આર્થિક સ્થિતિમાં સકારાત્મક સુધારો થશે. આ સમયમાં જે કામ શરૂ કરશો તેમાં સફળતા નક્કી છે. નસીબનો સાથ મળવાથી તમારી તમામ ઈચ્છાઓ ઝડપથી પૂર્ણ થશે. નવો ધનલાભ મળશે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. દાંપત્ય જીવનમાં મધુરતા આવશે. વિદ્યાર્થીઓને શિક્ષણમાં સફળતા મળશે અને નોકરી કરતા લોકોને પ્રમોશનની શક્યતા રહેશે. કોઈપણ કાર્ય શરૂ કરતા પહેલા માતા દુર્ગાનું ધ્યાન કરવું, જેનાથી સફળતા ચોક્કસ થશે. વૃષભ રાશિના સ્વામી શુક્ર છે, જે સૂર્યોદય અને વૈભવના કારક ગણાય છે. કન્યા પૂજનમાં ગુલાબી વસ્ત્ર ધારણ કરવું અને કન્યાઓને સફેદ વસ્તુઓ ભેટમાં આપવી. જો કન્યાઓને શૃંગાર સામગ્રી ભેટમાં આપવામાં આવે તો તે અત્યંત શુભ રહેશે. આ દિવસે મીઠામાં ખીર બનાવી, જેનાથી શુક્ર ગ્રહની કૃપા મળશે અને વૈભવ વધશે. જમીન, વાહન અને સંપત્તિમાં લાભ મળશે. તો ચાલો હવે જાણીએ કે આ નવરાત્રિની જે ત્રીજી ભાગ્યશાળી રાશિ કઈ છે. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે અચાનક ધનલાભના યોગ બની રહ્યા છે. આ સમયમાં કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત થવાની સંભાવના છે, જેનાથી તમને આર્થિક અને સામાજિક લાભ મળશે. લાંબા સમયથી ચાલતી સમસ્યાઓથી મુક્ત થવાનો આ યોગ્ય અવસર છે.
નોકરી કરતા લોકો માટે કાર્યસ્થળમાં સફળતા મળશે, જેનાથી સમાજમાં માન સન્માન વધશે. અગાઉ અટકેલા કામો હવે પૂર્ણ થવાની દિશામાં આગળ વધશે. વ્યવસાય અને કારકિર્દીમાં નસીબનો સાથ મળશે, જેનાથી નવી જવાબદારીઓ મળી શકે છે. ધન લાભની તકો સક્રિય થઈ રહી છે, જેનાથી આર્થિક સ્થિતિ સુધરશે, પણ ખર્ચામાં પણ વધારો થઈ શકે છે. તેથી ખર્ચ નિયંત્રિત કરવો જરૂરી રહેશે. મહત્વપૂર્ણ નિર્ણય લેવા પહેલા અનુભવી વ્યક્તિની સલાહ લેવાથી લાભ થશે. વેપારમાં વધુ નફાની સંભાવના છે, જેનાથી મિત્રો અને પરિવારજનોથી સહકાર મળશે. મેષ રાશિના સ્વામી મંગળ છે, તેથી રાશિના જાતકોએ કન્યા પૂજન દરમિયાન લાલ વસ્ત્ર ધારણ કરવું, કન્યાઓના પગમાં લાલ આલતા લગાવવી, તેમના માથા પર રોલીનો ટીકો કરવો અને તેમને શિક્ષા સંબંધિત સામગ્રી ભેટમાં આપવી. જો કન્યાઓને લાલ રંગની વસ્તુઓ આપવામાં આવે તો તે ખૂબ જ શુભ રહેશે. માતા દુર્ગાને લાલ ફૂલ ધરાવી પૂજા કરવી, જેમાં ગુરુવાર, ગુલાબ અને લાલ કમળ જેવા ફૂલોનો ઉપયોગ કરવો. માતા ભગવતીને પ્રસન્ન કરવા માટે દુર્ગા સપ્તશતીના પાઠ કરવાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વાહન ચલાવતી વખતે સાવધાની રાખવી. તો ચાલો હવે જાણીએ કે આ નવરાત્રિની જે ચોથી ભાગ્યશાળી રાશિ કઈ છે. તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ નવરાત્રિ ખૂબ જ શુભ સાબિત થશે. આ સમય દરમિયાન તમારું નસીબ મજબૂત રહેશે અને તમને સફળતા મળશે. કાર્યક્ષેત્રમાં નવી જવાબદારીઓ મળી શકે છે, જેનાથી આર્થિક સ્થિતિ સુધરશે. આ નવ દિવસ દરમિયાન કોઈ શુભ સમાચાર મળી શકે છે, જેનાથી આત્મવિશ્વાસ વધશે. વેપારીઓ માટે નવા કરાર અને વ્યવહારો લાભદાયક રહેશે. આવકના નવા સ્ત્રોત બનશે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે.
કાર્યક્ષેત્રમાં નવા અવસર મળશે, જેનાથી ઉન્નતિ ચોક્કસ થશે. પરિવાર અને જીવનસાથીનો પૂરતો સહકાર મળશે, જેનાથી માનસિક શાંતિ રહેશે. જો તમે નવા સંબંધની યોજના બનાવી રહ્યા હોય તો આ સમય અનુકૂળ છે. તુલા રાશિ. રાશિના સ્વામી શુક્ર છે, તેથી કન્યા પૂજનમાં કન્યાઓને સફેદ ખાદ્ય પદાર્થ જેમ કે ખીર અથવા કલાકંદ ખવડાવવો અને સફેદ વસ્તુઓ ભેટમાં આપવી. કમળ, ગંદો, ગુલહર અને ચમેલીના ફૂલો વડે માતા ભગવતીની આરાધના કરવાથી શુક્ર ગ્રહની કૃપા મળશે. હવામાન પરિવર્તનના કારણે સ્વાસ્થ્ય પર અસર પડી શકે છે, તેથી આરોગ્યનું ખાસ ધ્યાન રાખવું. તો આ ચાર રાશિઓના નક્ષત્રો આ સમયે નિખરે છે, જેના કારણે તેમને ધન સંપત્તિ પ્રાપ્ત કરવામાં કોઈ રોકી શકતું નથી. હા, તેનો અર્થ એ નથી કે બાકીની આઠ રાશિઓ માટે સમય અશુકન છે અથવા ફક્ત આ ચાર રાશિઓ જ વધુમાં વધુ લાભ મેળવશે. મકર અને ધન રાશિના જાતકો માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે, જ્યારે મિથુન, કર્ક, કન્યા, વૃશ્ચિક, મીન અને સિંહ રાશિના જાતકો માટે આ સમય મધ્યમ રૂપે ફળદાયી રહેશે. એટલે કે અન્ય રાશિના લોકો નિરાશ ન થાય, પરંતુ સાચા હૃદયથી માતાજીની આરાધના કરે, જેથી તેમના પણ સારા દિવસો.
ચોક્કસ જ આવશે. હવે જાણીએ કે શારદીય નવરાત્રિમાં રાશિ મુજબ.
કયા ઉપાયો કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ રહેશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે? કુંભ રાશિ. કુંભ રાશિના સ્વામી શનિ ગ્રહ છે. જો તમે નવરાત્રિના નવ દિવસ સુધી રામ રક્ષા સ્ત્રોતનો પાઠ કરો અને માતા માતાના નામનો એકસો ને આઠ વાર જાપ કરો તો સંતાનને કાર્તિ કારકિર્દીમાં સફળતા મળશે અને ધન પ્રાપ્તિના યોગ બનશે. આ ઉપાય જીવનની તમામ મુશ્કેલીઓમાંથી મુક્તિ અપાવશે અને દુઃખ સંકટમાંથી રક્ષા કરશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના સ્વામી મંગળ ગ્રહ છે. જો તમે નવરાત્રિ દરમિયાન દુર્ગા સપ્તશતી અને શ્રી રામચરિત માનસનો પાઠ કરો તો માનસિક અને શારીરિક સંતુલન જળવાઈ રહે છે. સાથે જ કોર્ટ કચેરી સંબંધિત મામલાઓમાં સફળતા મળવાની સંભાવના વધશે. આ ઉપાય શત્રુઓની અવરોધો દૂર કરવાનું અને જીવનમાં સકારાત્મક ઉર્જા લાવવાનું કાર્ય કરે છે. વૃષભ રાશિ. શુક્ર ગ્રહ રાશિના સ્વામી છે. જો તમે નવરાત્રિમાં સપ્તશ્લોકી દુર્ગાનો પાઠ કરો તો માતાજીનો વિશેષ આશીર્વાદ મળશે અને આર્થિક સ્થિતિમાં મોટી સુધારણા થશે. સાથે જ નિયમિતપણે માતાજીના નામનો માતાજીના નામનો જાપ કરવાથી કોઈ મોટી બીમારીનો સામનો કરવો કરવો નહીં પડે. મેષ રાશિ. મંગળ ગ્રહ આ રાશિના સ્વામી છે. જો તમે નવરાત્રિના નવ દિવસ દરમિયાન સિદ્ધિ કુંજિકા સ્ત્રોતનો પાઠ કરો તો માતાજીની કૃપાથી મકાન, જમીન અથવા વાહન સંબંધિત સુખ પ્રાપ્ત થઈ શકે છે. સાથે જ જો તમે આ સમયે જરૂર જરૂરિયાતમંદોની સહાયતા કરો તો દેવી માતાની કૃપા હંમેશા તમારી સાથે રહેશે. ધન રાશિ. ધન રાશિના સ્વામી બૃહસ્પતિ ગ્રહ છે. આ રાશિના જાતકોએ નવરાત્રિમાં દુર્ગા સપ્તશતીનો સંપૂર્ણ પાઠ કરવો જોઈએ. આ ઉપાયથી કેવળ ધન પ્રાપ્તિ જ નહીં, પણ કોઈ મહત્વપૂર્ણ ઇનામ અથવા સન્માન પ્રાપ્ત થવાની શક્યતા પણ બને છે. સાથે જ સિદ્ધિ કુંજિકા સ્ત્રોત અને સપ્તશ્લોકી દુર્ગાનો પાઠ કરવાથી સુખ, સમૃદ્ધિ અને જીવનમાં ઉન્નતિના અવસરો મળશે. કર્ક રાશિ. કર્ક રાશિ પર ચંદ્ર ગ્રહનો પ્રભાવ રહેશે. જો તમે નવરાત્રિમાં માતાજીની સાથે ભગવાન શિવની પણ ઉપાસના કરો તો તમને પરાક્રમ અને આત્મવિશ્વાસ પ્રાપ્ત થશે. સાથે જ આધ્યાત્મિક શક્તિમાં વધારો થશે, જેના કારણે ધનની કદી પણ કમી નહીં રહે અને પરિવાર સુખી રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિના સ્વામી સૂર્યદેવ છે. જો તમે શારદીય નવરાત્રિમાં નવ દિવસ સુધી સિદ્ધિ કુંજિકા સ્ત્રોતનો પાઠ કરો તો સંતાનને કારકિર્દીમાં સફળતા મળશે અને ધનની પ્રાપ્તિ થશે. આ ઉપરાંત જો તમે શ્રી રામ ચરિત માનસનો પૂરો પાઠ કરો તો માતાજીની કૃપા સાથે ભગવાન શ્રી રામજીનો આશીર્વાદ પણ પ્રાપ્ત થશે. મિથુન રાશિ. આ રાશિના સ્વામી બુધ ગ્રહ છે.
જો તમે નવરાત્રિમાં દુર્ગા સપ્તશતીનો પાઠ કરો તો માતાજી અતિ પ્રસન્ન થશે. આ ઉપાયથી તમે સંપત્તિ, વાહન અને કુટુંબના સુખની પ્રાપ્તિ કરી શકશો. ઉપરાંત શત્રુઓથી શત્રુઓથી મુક્તિ મળશે અને જીવનની તમામ પ્રકારની મુશ્કેલીઓનો અંત આવશે. મીન રાશિ. મીન રાશિ પર ગુરુ ગ્રહનો પ્રભાવ હોય છે. આ રાશિના જાતકોએ નવરાત્રિ દરમિયાન માતાને ફળ અર્પણ કરીને તે બાળકોમાં વહેંચી દેવા જોઈએ. આ સરળ ઉપાય ધન લાભ અને આર્થિક સ્થિતિને મજબૂત બનાવવાના શુભ સંકેતો આપે છે. મકર રાશિ. મકર રાશિ માટે અંક ચાર અને પાઠ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ રાશિના જાતકો મહત્વાકાંક્ષી હોય છે અને સતત પ્રયાસોથી સફળતા અને સન્માન પ્રાપ્ત કરે છે. આ રાશિ પર શનિદેવની કૃપા રહેશે અને તેમનો પ્રિય રંગ કાળો અને નીલો છે. તેથી મકર રાશિના જાતકોને માતા દુર્ગાની પૂજા માટે લીલા રંગના ફૂલોનો લીલા રંગના ફૂલોનો ઉપયોગ કરવો જોઈએ. આ ઉપાય જીવનમાં સકારાત્મક પરિણામો લાવવાના સહાયક થશે. કન્યા રાશિ. આ રાશિના સ્વામી બુધ ગ્રહ છે. જો તમે નવરાત્રિના દરમિયાન દરરોજ દુર્ગા સપ્ત સપ્તશતી અને અણકાંડનો પાઠ કરો તો જીવનની તમામ પ્રકારની ઉથલપાથલ શાંત થઈ જશે. સાથે જ વિદ્યા અભ્યાસમાં આગળ વધવા માટે શુભ યોગ રહેશે અને વિદેશ પ્રવાસના અવસરો મળી શકે છે. શારદીય નવરાત્રિનો આ પાવન સમય દરેક રાશિના જાતકો માટે કંઈક ને કંઈક શુભ ફળ આપશે. માતાજીની કૃપા મેળવવા માટે શ્રદ્ધા અને ભક્તિથી પૂજાપાઠ કરવું અતિ જરૂરી છે. તુલા રાશિ. તુલા રાશિ પર શુક્ર ગ્રહનો પ્રભાવ છે. આ રાશિના જાતકોને નવરાત્રિ દરમિયાન સપ્તશ્લોકી દુર્ગાનો આઠ વખત પાઠ કરવો જોઈએ. આ ઉપાયથી જીવનમાં ધન વૃદ્ધિ અને સમૃદ્ધિનો માર્ગ ખુલે માર્ગ ખુલે છે. સાથે જ તે તમામ પ્રકારના નકારાત્મક પ્રભાવોને દૂર કરી સુખ, શાંતિ, યશ, કીર્તિ, આરોગ્ય, બળ અને બુદ્ધિ પ્રદાન કરે છે. માતા દુર્ગાની કૃપાથી તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે.
જય માતાજી મિત્રો, જો તમે માતાજીની કૃપા મેળવવા માંગતા હોય તો કમેન્ટ બોક્સમાં જય માતાજી અવશ્ય લખજો અને વિડીયો લાઈક અને શેર કરજો. અને મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.